એને ભલે કીધું પણ હું એને પછી જ કહું ને, મારો છોકરો થાય તો પછી
કેમ છે એટલે મેં કીધું બીજો કઈ વાંધો ના ને એમ.
બીજો કાંઈ વાંધો નહીં, બોલે છે ટાઈમ સર તો
એમ કારે કારે બોલે?
ભૂખ લાગે તો બોલે.
તારે તો બાબા હારા હારા બોલે.
અરે આ બીજું બોલે સંભળાવું.
એમ સંભળાવો તો.
ચાલો છે, ચાલુ છે. બાપા શું કહેવું?
રાધેશ્યામ.
રાધેશ્યામ કશું રાધેશ્યામ બોલી જાય એકવાર.
હા, વાહ બાબા વાહ.
હજી એક વાર સાંભળવું છે, સાંભળવું છે.
ના ના, હવે નથી સાંભળવું, એ બોલશે, મને વિશ્વાસ છે.
વાહ પશુ વાહ, તારા દાદાને આબરૂ રાખે હો.
હા,
નકર ગોળ દાદો જેવો તેવો માણસ હોય, કયોકમાં કાન કાપી જાય એમ છે.
આમ ડિસ્કો બિસ્કો ફાવે કઈ?
ડિસ્કો ફાવતો હોય તો ધ્યાનમાં આવ્યો હોય ને પછી તો પછી
તો એકાદી ઝલક દેખાડો આ બધાને.
જોયું છે.
હા, ઓલા ભાઈ પૂછો, જોવી છે? હે, વગર પૂછે આ પાડી દીધી.
હા પાડે સમજ.
હા, એમ તૈયારીમાં રહેજો, કહી દો.
હા, એ તો એમ ખબર જ હોય ને,
નો ઘણા નો ખબર હોય આમાં હું.
ખબર છે ને. તો પછી પેલા વાત થઈ ગઈ છે તો
હે.
બાબા આજ તો પાછો ઘરનો ડાયરો છો, આમ આમ ડિસ્કો નો થાય ભાઈ. હો છૂટા તો જોવે. બાળકો એક બાજુ વઈ જાઓ. હે બાબા ડિસ્કો કરશો તો કંઈક ઉઠશે, ઉઠશે ને પાછું? પૈસા ઉડાડજો, હોટ હોટી ઉડાડતા નકર અમારા માઇક્રો ભાંગી નાખજો. મારા ઓલા અમારા બાબાને મોજ આવી જવી જોઈએ એવો ડિસ્કો કરાવવાનો છે હો. માટે મન મૂકી ભગવતી યથાશક્તિ પ્રમાણે માનવા જો કોઈ આપ્યું હોય તો મન મૂકી અને વરસજો. એ ભલા મોરી ભલા મોરી રામા, ભલા તોરી રામા, ભલા મોરી રામા, ભલા તોરી રામા.
એ ભાઈ ભાઈ બોલ ભાઈ, આ મોરે રામા ભલા તો ને રામા, ભલા મોરે રામા ભલા તો ને રામા. એ ભાઈ ભાઈ એ બોલ ભાઈ, ભલા મોરે રામા ભલા તો ને રામા, ભલા મોરે રામા ભલા તો ને રામા. હલો જાને આવી છે ભાઈ, જાને આવી છે પિંગલ ગઢની જાને આવી છે. આ એ જાને આવી છે ભાઈ, જાને આવી છે પિંગલ ગઢની જાને આવી છે. એ રાજા આવ્યા, રાજા આવ્યા, પિંગલ ગઢના રાજા આવ્યા. કરે સાતાઓ બેન કાંતા, બે સાંભળી છે એક વાર્તા. લીલુડી ધાર વાળાની sarvadar વાળાની, દાદીમાં મારા, દાદીમાં મારા, દાદીમાં મારા રોજ કહેતા પીરની માતા. જય જય લીલુડી ધાર વાળા. અરે સાતાઓ બેન કાંતા, આ બે સાંભળી છે એક વાર્તા. લીલુડી ધાર વાળાને sarvadar વાળાને, દાદીમાં મારા રોજ કહેતા વાણિયાને માતા.
અમુક જોઈએ તો આદુ જ પોસા કરે.
કેમ છે બાબા?
રાખવાનું કઈ તો ધબધબાતું બોલાવે.
હું થયું બાબા?
એટલે આ જોવે ને માને રાખવાના ધંધા કરે હાવ.
ભાઈ ઈ ભલે ને ટોચા કરે, આપણે બે જવાય ને.
પણ આપણું એ કહું તો બેહવાનું મન થાય હે ભાઈ, હાથું કહી દઉં.
ઈ વાત
તો પછી હા, હાથ થયા બધા મારા.
અહીંયા જ્યાં જ્યાં મોજ આવે ત્યાં દાન કરતા.